નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ફટાફટ કરી લેજો આ દરેક કામો. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ કે કેટલાક એવા અગત્યના કામો છે જે મિત્રો તમારે કરવા જોઈએ, જે આ મહિનાની અંદર જ કરવા અગત્યના છે. જેવા કે મિત્રો, ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવું. મિત્રો, તમે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો, જેની છેલ્લી તારીખ 14 માર્ચ છે. તો 14 માર્ચ પહેલાં દરેક કામો કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ થઈ જાય. ત્યારબાદ મિત્રો, જો તમે 15 માર્ચ બાદ જો આ કરવા જશો, 14 માર્ચ બાદ, તો મિત્રો તમારે આધાર કાર્ડમાં કોઈપણ પ્રકારનો સુધારો વધારો જો કરવો હશે 15-14 તારીખ પછી, તો મિત્રો તમારે તેના માટે પૈસા ચૂકવવા પડશે. પરંતુ જો તમે 14 તારીખ પહેલાં કરાવો છો તો તમને ફ્રીમાં કરી આપવામાં આવશે. તો મિત્રો, આ કામ જે છે તેને 2 દિવસની વાર છે, તો વહેલી તકે તમારે પતાવી દેવું જોઈએ. સાથે જ મિત્રો, 15 માર્ચ બાદ પેટીએમ બેંકની સેવાઓ પણ બંધ થઈ જશે, તો તેના માટે પણ તમે તૈયાર રહેજો. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 6.6 લાખ રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા. મિત્રો, એનએફએસએ અંતર્ગત નોંધાયેલા 72 રેશન કાર્ડ પૈકી 6.65 લાખ રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામે પણ ચાલતા હતા. તેમાંથી કેટલાક મિત્રો ડમી હોવાની પણ શંકા હતી, એટલે કે ડુપ્લિકેટ હોવાની શંકા હતી. અને આ તમામ રેશન કાર્ડ ધારકોએ ફરી વખત ઈ કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત રાશન યોજનાનો લાભ લઈ શકશે, મફત અનાજ લઈ શકશે. આ પહેલાં મિત્રો પણ રેશન કાર્ડને લઈને અનેકો વખત ફરિયાદો સામે આવી છે. સૌરાષ્ટ્રમાં ખાસ મિત્રો વાત કરીએ તો 1.38 લાખથી વધારે રેશન કાર્ડો રદ થતા, હાલાકી મિત્રો આધાર કાર્ડનું જોડાણ ન થવાથી પણ ગરીબ પરિવારોને અનાજ નહીં આપવામાં આવે, કારણ કે મિત્રો સરકારે તારીખ આપેલી હતી 28 ફેબ્રુઆરી. આ તારીખ પહેલાં મિત્રો તમારે દરેક જે પણ રેશન કાર્ડ ધરાવે છે તેમને રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું હતું. જેમણે પણ નહીં કર્યું હોય તેમના પણ મિત્રો હવે રાશન કાર્ડની અંદર અનાજ આપવામાં નહીં આવે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમાની ફરિયાદ કરી શકો છો હવે તમે. મિત્રો, ખેતીને ખૂબ જ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતોનો પણ સામનો ખેડૂતોએ કરવો પડે છે. ખેડૂતોને મિત્રો વધુ નુકસાન ન થાય તે માટે સરકાર પીએમ પાક વીમા યોજના શરૂ કરી છે અને ચલાવે છે. રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહેશે, બાકીનું પ્રીમિયમ મિત્રો સરકાર ચૂકવે છે. અને પાક નિષ્ફળ ગયા બાદ મિત્રો ખેડૂતોને વીમો પણ લેવામાં આવે અને વીમા સંબંધિત ફરિયાદો પણ કરવામાં ઘણી સમસ્યાનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. તો ખેડૂતોને મિત્રો આ કારણે તેમના અનેક સમસ્યાઓનો સામનો જે કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં ખેડૂતો માટે મિત્રો આ ટોલ ફ્રી નંબર 14447 પર સરળતાથી તમે ફરિયાદ નોંધાવી શકો છો વીમાને લઈને.
આ માટે મિત્રો સૌથી પહેલાં તમારે આ નંબર 14447 પર કોલ કરવાનો રહેશે. પછી તમારે તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે ફરિયાદ નોંધાવ્યા માહિતી આપવી પડશે અને આ પછી મિત્રો તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી તમે ફરિયાદ નોંધાવી શકો છો અને SMS આવશે, એક મેસેજ આવશે. આ પછી તમારે તમારી ફરિયાદનું ફોલોઅપ લેવાનું રહેશે. એટલે કે મિત્રો આ નંબર પર ફોન કરીને તમે પાક વીમાને લગતી કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધાવી શકો છો. જે પણ ખેડૂતોને કોઈપણ પ્રકારનો પ્રશ્નો અથવા ક્વેરી હોય ત્યાં નંબર પર ફોન કરીને જાણી શકે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મધ્યમ વર્ગને મળશે મોટી ભેટ. મિત્રો ત્રણ મોટા રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં શાનદાર જીતથી ભાજપ અત્યારે ગદગદ છે. ત્યારે હવે માનવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કેટલાક મોટા નિર્ણયો લઈ શકે છે. ઉદાહરણ તરીકે મિત્રો પીએમ કિસાનનો હપ્તો વધારવાની જાહેરાત થવાની પણ મોટી શક્યતા છે. જ્યારે આ રીતે મિત્રો મિડલ ક્લાસને પણ ઘરની ભેટ આપવાની તૈયારીઓ થઈ રહી છે. નોંધનીય છે કે મિત્રો 77માં સ્વતંત્ર દિવસ પર લાલ કિલ્લાથી રાષ્ટ્રને સંબોધિત કરતા પ્રધાનમંત્રી મોદીએ તેના સંકેતો પણ આપ્યા હતા. કે મિત્રો તમને જણાવી દઈએ કે આ કડીમાં પીએમ કિસાન યોજનાનો હપ્તો વધારવાની કોઈ જાહેરાત હજુ સુધી તો નથી કરવામાં આવી, સરકાર તરફથી ઓફિશિયલ રીતે કોઈ જાહેરાત નથી કરવામાં આવી. પરંતુ હવે મિત્રો એવું બની શકે કે ચૂંટણી આવી રહી છે તો ચૂંટણી ભેટ તરીકે ખેડૂતોને અનેકો પ્રકારની ભેટ આપવામાં આવે અને ખેડૂતોને ખુશ કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો વડાપ્રધાન મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યો છે. પીએમ નરેન્દ્ર મોદીએ મિત્રો કહ્યું કે દર મહિને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના પૈસા એટલે કે 1000 રૂપિયા આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકારમાં વિશ્વાસ છે. આવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે, કારણ કે છત્તીસગઢમાં તેમની હમણાં ચૂંટણી થઈ હતી, એમાં તેમની એટલે કે બીજેપીની નરેન્દ્ર મોદીની સરકાર બની હતી. ત્યારબાદ મિત્રો વડાપ્રધાન મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો 1000 રૂપિયાનો મહિલાઓના ખાતામાં નાખ્યો છે અને કહ્યું કે દર મહિને મિત્રો આ પૈસા મહિલાઓના ખાતામાં આવી જશે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારની મોટી ભેટ. મિત્રો ચૂંટણી અને હોળી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે અને જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો તમને જણાવી દઈએ કે બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી લઈને 150 રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે આ પેકેજ ખરીદી શકે, દરેક ગરીબ લોકો અનાજ મેળવી શકે અને મિત્રો આ જરૂરિયાત વસ્તુઓ મેળવી શકે તેટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. જેમાં મિત્રો જે છે તે તમને ઘઉંનો લોટ, દાળ અને ભાત એટલે કે મિત્રો રાઈસ, ચોખા, આ દરેક વસ્તુઓ મિત્રો સસ્તા ભાવે આપવામાં આવશે. સરકાર દ્વારા આ પેકેજ જાહેર પાડવામાં આવ્યું છે, જેથી કરીને ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ આ સામાન્ય વસ્તુઓ ખરીદી શકે અને મેળવી શકે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કન્યાઓના ખાતામાં પૈસા. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો શુભારંભ થયો છે. મિત્રો, મુખ્યમંત્રીએ આજે ઘાટલોડિયા ખાતે જ્ઞાનજ્ઞ સ્કૂલના શિક્ષણ ક્ષેત્રે અંદાજિત રૂપિયા 1650 કરોડની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો છે. આ અવસરે મિત્રો ગુજરાતના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉત્થાપિત રહ્યા અને મિત્રો રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓ ધોરણ 9થી લઈને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે હેતુથી મિત્રો કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. જેમાં મિત્રો ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયાની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો દીકરીઓને ભણવા માટે જે ફી હોય છે તેને રૂપે મિત્રો ફી ભરી શકાય તે માટે સરકાર સહાય આપે છે અને 9થી 12 ધોરણ દીકરીઓ ભણી શકે તે માટે 50,000ની નાણાકીય સહાય ચૂકવવામાં આવે છે. આ યોજનાનો લાભ મિત્રો રાજ્યની સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી અંદાજિત 10 લાખ કન્યાઓને આપવામાં આવશે. અને મિત્રો આ યોજના ધોરણ 9થી 12માં કન્યાઓ વધુ સંખ્યામાં પ્રવેશ મેળવશે તેમજ આ ધોરણોમાં મિત્રો કન્યાઓનો ડ્રોપઆઉટ રેટ ઘટશે. તે સાથે જ મિત્રો તેમના શિક્ષણ અને પોષણમાં સહાય મળશે, જેનાથી કન્યાઓ સશક્ત બને અને ભણીને આગળ આવી શકે તેના માટે મિત્રો સરકાર આ યોજના ચલાવી રહી છે, જેનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી પહેલા બે મોટી ભેટો. મિત્રો હાલમાં ચૂંટણીઓને હોળીના તહેવારો માટે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મિત્રો પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 1 રૂપિયાથી 2 રૂપિયા નહીં પરંતુ મિત્રો 11 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે તેવા મિત્રો અત્યારે સંકેતો મળી રહ્યા છે. આ સિવાય મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે, જેથી કરીને રેશન કાર્ડ ધારકોને અને ખેડૂતોને મોટી ભેટ મળશે. સાથે જ મિત્રો મિલેટ વર્ષ છે તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે બાજરો, જુવાર, મકાઈ અને રાગી જેવા ધાન્યના પાકનું પણ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો રેશન કાર્ડ ધારકોને હોળી ઉપર મોટી ભેટ મળવા જઈ રહી છે. સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે, ખેડૂતોને પૈસા મળશે. મિત્રો જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ મિત્રો ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે 3 હપ્તામાં 6,000 રૂપિયા સુધીની સહાય તેમજ કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા બાદ મિત્રો અનેકો એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જે ખેડૂતલક્ષી છે અને જેની અંદર સીધો ફાયદો ખેડૂતોને મળે છે. અમુક તો એવી યોજનાઓ છે જેમાં સીધા ડાયરેક્ટ પૈસા ખેડૂતોના ખાતામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે અને ખેડૂતો આગળ વધી શકે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીની એક વધુ નવી ગેરંટી. મિત્રો, ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવશે. અને હાલમાં મિત્રો સિલિન્ડરની કિંમત 955 રૂપિયા છે, પરંતુ મિત્રો આ યોજના હેઠળ 655માં મિત્રો 300 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. સરકાર પર મિત્રો વધુ એક વર્ષની સબસિડીથી 12,000 કરોડ રૂપિયાનો બોજ પડશે. એટલે કે મિત્રો સરકાર જે છે તે આ સબસિડી જે છે સિલિન્ડરની તે વધારે એક વર્ષ માટે લંબાવી છે અને 300 રૂપિયાની સબસિડી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હજુ એક વર્ષ માટે મળશે. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખેડૂતોને પાક નિષ્ફળ જતા વીમો મળે છે? મિત્રો, દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન વિવિધ પાકની ખેતી કરે છે અને મિત્રો આ પાક આખરે આપણા રસોડામાં પહોંચે છે. ઘણીવાર મિત્રો એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા પાક ભારે વરસાદ, પૂર અથવા તો અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે. તો મિત્રો ખેડૂતો માટે આવકનો એકમાત્ર સ્ત્રોત છે અને જ્યારે કેટલાક અઠવાડિયાની મહેનત પછી પાક ઉગાડવામાં આવે છે ત્યારે પાક બરબાદ થઈ જતો હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોને ભારે નુકસાન જતું હોય છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો ખેડૂતો જે છે તેના દેવા પણ માફ કરવામાં નથી આવતા અને તેનો પાક નિષ્ફળ જતા પાકને પણ વીમો નથી મળતો. તો મિત્રો ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લીંબુના ભાવ વધ્યા અને ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. મિત્રો રાજ્યમાં ઉનાળાની સિઝનની શરૂઆત અત્યારે થઈ રહી છે ત્યારે લીંબુના માંગ વધી રહી છે અને મિત્રો લીંબુના ભાવમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે હાલ માર્કેટમાં માત્ર મહારાષ્ટ્રના લીંબુ આવતા હોવાના કારણે અત્યારે લીંબુના ભાવ 180 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યા છે. જેમાં મિત્રો વેપારીઓના અનુસાર રમઝાનના તહેવારમાં પણ લીંબુ અને ફ્રૂટનો સૌથી વધારે ઉપયોગ થાય છે.
જેની અસર જોવા મળી રહી છે. અને આ વચ્ચે મિત્રો ઉનાળામાં પણ લીંબુના ભાવ હજુ વધશે તેવું કહેવામાં આવ્યું છે. જેના અંગે મિત્રો વેપારીઓના અનુસાર એપ્રિલ અને મે મહિનાની અંદર લીંબુના ભાવ 300 રૂપિયા કિલો પહોંચી જશે. મિત્રો, પહેલાં જે લીંબુના ભાવ 40 રૂપિયા કિલો હતા તે અત્યારે 180ના કિલો થયા છે અને વેપારીઓનું કહેવું છે કે આવનારા સમયમાં ઉનાળાની અંદર 300 રૂપિયા કિલો પણ લીંબુ વેચાઈ શકે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું દેશમાં ફરી એકવાર કોરોના આવી શકે છે? મિત્રો, બેવડી ઋતુને કારણે મોટાભાગના લોકો હાલમાં શરદી ઉધરસની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કોરોનાના નવા કેસો ઝડપથી વધી રહ્યા છે, ત્યારે ખાસ કરીને દિલ્હીમાં કોરોનાના કેસ વધી રહ્યા છે અને ડોક્ટરોનું કહેવું છે કે છેલ્લા એક અઠવાડિયાથી કોવિડના કેસમાં વધારો થયો છે અને મિત્રો હોસ્પિટલના ઘણા દિવસો પછી 3 કોવિડ દર્દીઓ એક સાથે દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારના અહેવાલ મુજબ મિત્રો જોઈએ તો દિલ્હીમાં કોરોનાના 63 નવા કેસો નોંધાયા છે. તો જો મિત્રો તમને પણ આવા શરદી ઉધરસ જેવા સામાન્ય લક્ષણો જોવા મળે તો સારવાર ફટાફટ લઈ લેવી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય khedut samachar. મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડની અંદર આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ છે. આ સાથે જ મિત્રો માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા સહિતના પાકોની પણ આવક મોટા પ્રમાણમાં નોંધાઈ છે. માર્કેટ યાર્ડની અંદર મિત્રો 12 7 બાય 7 કિલોમીટરની લાંબી લાઈનો જોવા મળી છે. આજે મિત્રો માર્કેટ યાર્ડમાં 1100થી વધુ વાહનોનો પ્રવેશ પણ કરવામાં આવ્યો અને મિત્રો માર્કેટ યાર્ડની અંદર ચણા અને ધાણા સહિતના પાકો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની અધધ 9000 ક્વિન્ટલ આવક થઈ. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે 1000 રૂપિયાથી લઈને 1134 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળ્યો હતો, પ્રતિ મણ મળ્યો હતો. જ્યારે મિત્રો સારા ભાવ મળતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ પણ છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો આજે 3200 ક્વિન્ટલ ધાણાની પણ આવક થઈ હતી અને ધાણાનો એક મણનો ભાવ 1400 રૂપિયાથી લઈને 2100 રૂપિયાની અંદર બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો ટુકડા ઘઉંની આવક પણ આજ 75 ક્વિન્ટલ થઈ હતી અને 7500 ક્વિન્ટલ થઈ હતી. જેમાં મિત્રો તેના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો તેનો ભાવ જે છે તે જોવા મળ્યો હતો 201થી લઈને 595 રૂપિયા. આ સિવાય મિત્રો જોઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની પણ 3000 ક્વિન્ટલ આવક થઈ અને કપાસનો ભાવ પણ સારો એવો ખેડૂતોને મળ્યો, જે ભાવ મિત્રો 1475થી લઈને 1640 રૂપિયા પ્રતિ મણ મળ્યો હતો. મિત્રો અત્યારે કપાસના ભાવ 1500 રૂપિયાને પાર જવાથી ખેડૂતો અત્યારે ખુશીના માહોલમાં આવી રહ્યા છે. સાથે જ મિત્રો મગફળીની પણ 2000 ક્વિન્ટલ આવક થઈ હતી અને જાડી મગફળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી. જો મિત્રો જોઈએ તો જાડી મગફળીના ખેડૂતોને 1060થી 1300 રૂપિયા ભાવ મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીના ભાવ 900 રૂપિયા 900 આવક થઈ હતી અને તેના ભાવ મિત્રો 1050થી 1231 રૂપિયા બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો 2500 ક્વિન્ટલ ડુંગળીની પણ આવક આજે થઈ અને આજે ડુંગળીના ખેડૂતોને 150થી લઈને 330 રૂપિયા ડુંગળીનો એક મણનો ભાવ મળ્યો હતો. તો મિત્રો આમ જોઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં અત્યારે અધધહ આવી રહી છે ગાડીઓ, પાકો ભરી ભરીને ખેડૂતો આવી રહ્યા છે, કારણ કે અત્યારે માર્કેટમાં સારા ભાવ બોલાઈ રહ્યા છે, જેથી ખેડૂતો અત્યારે માલને એટલે કે પાકોને વેચી પણ રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવામાન ખાતા તરફથી એક નવી આગાહી આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આજે વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે, જ્યારે આગામી 5 દિવસો સુધી વાતાવરણ સૂકું રહેશે. આ સિવાય મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલે આગામી 18થી લઈને 20 તારીખ દરમિયાન એટલે કે 18થી 20 માર્ચના રોજ રાજ્યમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો, કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે, જ્યારે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે જો હવે વરસાદ આવશે તો ખેડૂતોના પાકને નુકસાન થઈ શકે છે.